નમસ્કાર, Webdunia Gujaratiના ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને મોદી વિશે એક રહસ્યમય વાત બતાવી રહ્યા છીએ. નરેન્દ્ર મોદી એક એવું નામ જે આજના સમયમાં દરેક ભારતવાસીના મોઢા પર છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો મેજિક દેશવાસીઓ પર એ રીતે છવાયો છે કે દરેક લોકો તેમના વ્યક્તિત્વમાંથી પ્રેરણા લેવાની કોશિશ કરે છે, મોદીજીની સ્ટાઇલને કોપી કરે છે. મોદીજીની લોકપ્રિયતા માત્ર ભારત સુધી સીમિત નથી, પણ વિદેશોમાં પણ મોદીજીએ દેશનું નામ રોશન કર્યું છે. આ વાત સાચી છે કે તેમના કર્મના બળ પર તેમને સફળતા મળે છે, પણ તેની સાથે કિસ્મત અને ઈશ્વર પ્રત્યે આસ્થા પણ એક મોટું યોગદાન આપે છે. હંમેશા આપણે મોદી મેજિકની વાત સાંભળીએ છીએ. લોકો કહે છે કે મોદીનો જાદુ ચાલી ગયો, મોદી દુશ્મન દેશમાં સર્જિકલ સ્ટ્રાઇક જેવી હિંમત કરીને લોકોના દિલ જીતી લે છે. પણ શું તમે જાણો છો કે મોદી મેજિક પાછળ કોનો હાથ છે? સૂત્રો મુજબ જે વાત સામે આવી રહી છે તે મુજબ મોદીજીના હાથમાં બાંધેલા કાળા દોરામાં મોદીના વ્યક્તિત્વ અને મોદી મેજિકનું રહસ્ય છુપાયેલું છે. તમને જણાવી દઈએ કે નવરાત્રીના સમયે મોદીજી નવ દિવસ ઉપવાસ રાખે છે અને પૂરા વિધિ વિધાનથી માતાની પૂજા કરે છે. તેનાથી આ વાત સાફ થઈ જાય છે કે મોદીજી માતા દુર્ગાના પ્રત્યે ખૂબ આસ્થા રાખે છે. અને જેમ કે આપણે બધા જાણીએ છીએ કે મોદીજી ગુજરાતના રહેવાસી છે, જેના કારણે એ ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં સ્થિત ટીંબા ગામના માતા દુર્ગાના મંદિરમાં હંમેશા જાય છે અને તેમના હાથમાં બાંધેલો આ કાળો દોરો આ મંદિરનો જ પ્રસાદ છે. આ મંદિરમાં મોદીની આસ્થા બહુ ગાઢ છે, કારણ કે મોદી લાંબા સમયથી આ મંદિરમાં પૂજાપાઠ કરતા આવી રહ્યા છે. હવે તો મોદીજીના આ દોરાનું મેજિક જોઈને ઘણા ભાજપા કાર્યકર્તા પણ પોતાના હાથમાં આ મંદિરનો કાળો દોરો બાંધવા માંડ્યા છે, જેથી માતા દુર્ગાનો આશીર્વાદ તેમના પર પણ બન્યો રહે. તો મિત્રો, આ હતા મોદીના હાથમાં બાંધેલા કાળા દોરાનું રહસ્ય, જે તેમની આસ્થા સાથે જોડાયેલું છે. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.